નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે માહિતી મેળવવાની છે મળવાપાત્ર અનાજનો જથ્થો. દર મહિનાના મિત્રો શરૂઆતની અંદર 1થી 2 દિવસની અંદર આપણે વિડીયો લઈને આવતા હોઈએ છીએ. ખાસ કરીને રેશનકાર્ડ ધારકો માટે કામની માહિતી દર મહિનાની શરૂઆતની અંદર આપણે મિત્રો વિડીયો લાવીએ છીએ કે કયા મહિનાની અંદર જે તે મહિનાની અંદર તમને મળવાપાત્ર અનાજનો જથ્થો જો કાંઈ મિત્રો નવીનમાં આજકાલે છે, શું નવીનમાં છે તેની માહિતી મેળવવાના છે. એ પહેલાં ખાસ કરીને આપણે જોવાના છે આજના વિડીયોની અંદર એપીએલ રેશનકાર્ડ ધારકો માટેની માહિતી, બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે માહિતી અને અંત્યોદય જે એએવાય કહેવામાં આવે છે, આ તમામ કેટેગરીના જે રેશનકાર્ડ ધારકો છે તેમના માટે આજનો વિડીયો છે તે ખૂબ ઉપયોગી રહેવાનો છે. તો મિત્રો, ખાસ કરીને આ ત્રણ સ્લાઇડની અંદર આપણે જોવાના છીએ કે તમને આ મહિનાની અંદર કેટલી વસ્તુ મળવાની છે. મિત્રો, દર વખતે તહેવારની અંદર છે તે તેલ આપવામાં આવતું હોય છે, પરંતુ આ મહિને મેં ઓનલાઈનની વેબસાઇટની અંદર પણ ચેક કર્યું અને my ration એપ્લિકેશનની અંદર 2 દિવસથી ચેક કરું છું, જેથી આજે વિડીયો મિત્રો મોડો અપલોડ થયો. તો તેલ છે તે બતાવે છે. તો આ વખતે તમને રેશન કાર્ડ દ્વારા જે તેલ આપવામાં આવે છે તે તેલનું વિતરણ છે તે થવાનું છે. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો જોઈએ એ પહેલાં ખાસ કરીને નવા મિત્રો જોડાના હોય તો દોસ્તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ આપણે વાત કરવાના છીએ અંત્યોદયની, પરંતુ મિત્રો આપણે પહેલેથી શરૂઆત કરીએ અહીંયાથી. તો કે એપીએલ કાર્ડ ધારક છે તેમને કઈ કઈ વસ્તુ મળશે. તો તમારું કાર્ડ કયું છે તેની માહિતી તમને મિત્રો ન હોય તો ખાસ કરીને જોઈ લેજો દોસ્તો. અહીંયા લખેલું છે એપીએલ કાર્ડ ધારક, અહીંયા તમારી જનસંખ્યા લખેલી હોય. મિત્રો, અહીં જો બતાવી રહ્યો છું, અહીંયા મેં થોડું હાઇડ કર્યું છે કેમ કે મિત્રો ડિટેલ બતાવી શકાય તેમ નથી. અહીંયા તમારા જે ક્રમ છે તે લખેલો હોય છે, કેટલા વ્યક્તિઓ હોય તે. તો અહીંયા મેં મિત્રો 9 વ્યક્તિ છે તેવા રાશન કાર્ડના થોડાક અહીંયા સ્ક્રીનશોટ લીધા છે. તો હવે આપણે તમને જોતા ફાવી ગયું છે અહીંયા તમારો કયો કાર્ડ છે તે. તો સૌપ્રથમ એપીએલ કાર્ડની વાત કરીએ, શરૂઆત કરીએ છીએ. એપીએલ કાર્ડ ધારક હોય તેમના માટે મિત્રો અગત્યની માહિતી આવી છે અને આ એક સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. જો તમારી પાસે મિત્રો 10 વ્યક્તિ હોય રેશન કાર્ડની અંદર તો આટલી વસ્તુ તમને મળવાપાત્ર થશે. ડિસેમ્બર માસની અંદર મિત્રો 2025નો છેલ્લો મહિનો, એટલે સરકારશ્રી દ્વારા છે તે મિત્રો અહીંયા તેલનું પાઉચ છે તે વધારાનું એડ કરી દેવામાં આવ્યું છે. તેની અંદર લખવામાં પણ આવ્યું છે કે ખાદ્ય તેલ, સિંગ તેલ બચત રહેલી પાઉચની મર્યાદા મુજબ ખાદ્ય તેલની ફાળવણી કરવામાં આવેલી છે. મિત્રો, ફરી વખત ખાદ્ય તેલ આપવામાં આવેલું છે. આ વખતે તમામ લોકોને તેલ છે તે મળવાપાત્ર થશે. 1 લીટરનું પાઉચ મળશે અને તેના 100 રૂપિયા તમારે આપવાના રહેશે. એપીએલ કાર્ડ ધારક હોય તો પણ તમને મિત્રો તેલ છે તે આ વખતે મળવાનું છે. તો અહીંયા તેલ છે એક વસ્તુ. ત્યાર પછી વાત કરીએ તો કે એનએફએસએ તુવેર દાળ, તો તુવેર દાળ પણ 100% મળવાપાત્ર થશે. એપીએલ કાર્ડ ધારક હોય તેમને મિત્રો 1 કેજી તુવેર દાળ 50 રૂપિયાના ભાવે મળશે.
અને ત્યાર પછી એનએફએસએ આખા છાણા, તો કે આખા છાણા પણ મિત્રો મળવાપાત્ર થશે. 100% તેની ફાળવણી કરી દેવામાં આવી છે. 1 કિલો મળવાના છે અને તેનો ભાવ છે 30 રૂપિયા રહેશે. ત્યાર પછી ઘઉં, તો કે એકદમ મફતની અંદર મળવાના છે મિત્રો. કેટલા? તો કે વ્યક્તિ દીઠ 2 કિલો ઓનલાઈન બતાવે છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો 10 વ્યક્તિનો રેશન કાર્ડ મેં સિલેક્ટ કર્યો તો અહીંયા 20 કિલો ઘઉં છે તો મળે છે, તો એક વ્યક્તિને 2 કિલો મળવાપાત્ર થશે. અને ત્યાર પછી તો અહીંયા ચોખા છે તે હાલ બતાવતા નથી, પરંતુ મિત્રો તમને મળી શકે છે. ઓનલાઈન વેબસાઇટમાં ચોખા બતાવતું નથી, કદાચ મળે અથવા તો ન મળે તેની પાકી માહિતી હજુ સુધી મળી નથી. ત્યાર પછી ડબલ ફોર્ટિફાઈડ મીઠું, તો મીઠું છે તે 100% ફાળવવામાં આવેલ છે. એક થેલી મળશે 1 રૂપિયાના ભાવે. તો અહીંયા ચોખાનું મિત્રો હાલ કંઈ બતાવતું નથી, વેબસાઇટની અંદર પણ ચેક કર્યું છે અને ત્યાર પછી આપણી જે my ration application છે તેની અંદર પણ ચેક કર્યું, તેમાં પણ બતાવતા નથી. તો એ મિત્રો તમારે જોઈ લેવાનું રહેશે. મેં તમને દર વખતે શીખવાડેલું છે તે કઈ રીતે જોવું તે જોઈ લેજો. ત્યાર પછી વાત કરીએ તો હવે બીપીએલ રેશનકાર્ડ ધારકો છે તેમના માટે શું રહેશે? તો કે બીપીએલ રેશનકાર્ડ ધારકો છે તેમને પણ તેલ છે પાઉસ મળવાનું છે. એક બચત કર રહેલી પાઉસની મર્યાદામાં ખાદ્ય તેલ છે તે ફાળવવામાં આવેલ છે. એક પાઉસ મળશે 100 રૂપિયાના ભાવે, બધાને સેમ રહેશે મિત્રો. ત્યાર પછી તુવેર દાળ પણ અહીંયા 1 કેજી મળવાની છે 50 રૂપિયાના ભાવે. છણા, અહીંયા છણા મળવાના છે. ત્યાર પછી છણા પછી મિત્રો ઘઉં, તો ચોખા જો અહીંયા એક પણ કાર્ડની અંદર બતાવેલા નથી, ખાસ તમે મિત્રો ચેક કરીને પછી અનાજ લેવા જોજો, ચોખા આ વખતે બતાવતા નથી. ત્યાર પછી ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે તે પણ મળવાનું છે. અને અહીંયા એપીએલ ને જે ખાંડ નથી મળતી, પરંતુ બીપીએલ કાર્ડ ધારકો છે તેમને એક અહીંયા છે ખાંડ મળવા પાત્ર થશે. તો મિત્રો 10 વ્યક્તિ હોય તો તેમને 3 કિલો અને 500 ગ્રામ જેટલી ખાંડ છે તે મળવા પાત્ર થશે. અહીંયા વ્યક્તિ ઉપર આધાર રાખે છે, જેટલા વધારે વ્યક્તિ હોય તેટલી વધારે મળે, ઓછા વ્યક્તિ હોય તો ઓછા મળે, પરંતુ 1 કિલોનો ભાવ છે તે 22 રૂપિયા રહેશે. મિત્રો ખાસ ચોખાનું જોઈ લેજો, ચોખા હાલ બતાવતા નથી. ત્યાર પછી આપણે જોઈએ અંત્યોદય કેટેગરીનો રેશનકાર્ડ ધારકો છે તેમના માટે ઉપયોગી માહિતી. તો અહીંયા અંત્યોદય કેટેગરીને મિત્રો જોઈએ તો તેમને પણ ખાદ્ય તેલ છે તે મળવાનું છે, ફાળવણી કરી દેવામાં આવી છે. એક પાઉચ 100 રૂપિયાના ભાવે મળશે. તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ પણ તેમને ફાળવવામાં આવી છે, 1 કિલો 50 રૂપિયા. ખાંડ છે મિત્રો અહીંયા તેમને પણ મળશે 350 કિલો, સોરી 3 કિલો અને 500 ગ્રામ એટલી મળશે, 15 રૂપિયાના ભાવે મળશે. અહીંયા મિત્રો બીપીએલને કેટલી હતી? તો કે 22 રૂપિયા ભાવ હતો, પરંતુ અંત્યોદય કેટેગરીવાળા વ્યક્તિઓ છે, સૌથી નીચી કક્ષાનો કાર્ડ કહેવાય તો અંત્યોદય, તો તેમને 15 રૂપિયાના ભાવે 1 કેજી ખાંડ આપવામાં આવે છે. ત્યાર પછી ઘઉંની વાત કરીએ તો કે ઘઉં 15 રૂપિયા મળશે મિત્રો, સોરી 15 કિલો, આ વ્યક્તિઓને 15 કિલો ઘઉં મળશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો કે આખા ચણા 1 કિલો 30 રૂપિયાના ભાવે મળશે અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું એક થેલી છે તે મળવાપાત્ર થશે. તો અહીંયા મિત્રો, મેં તમામ કેટેગરીના કાર્ડ છે તે સર્ચ કર્યા છે વેબસાઇટની અંદર, તેની અંદર હાલ છે ચોખા બતાવવામાં આવતા નથી. તો એક વખત ચેક કરી લેવું, ચોખા આવવાના છે કે નથી એ મિત્રો ખાસ કરીને તમે રાશન શોપની ડીલરોને પણ પૂછી શકો છો. તો મિત્રો, આ એક માહિતી હતી જે વેબસાઇટ પરથી લેવામાં આવેલી છે, કોઈ પણ ઘરની માહિતી આપવામાં આવી નથી. તો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.